વિજયનગરની ઈટાવડી પ્રાથમિક શાળા બેમાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવામાં આવી હતી. સ્વતંત્ર દિનની ઉજવણીમાં બાળકો દેશભક્તિ માટે જાગૃત થાય તે માટે ઈટાવડી ગામમાં તિરંગા રેલી કાઢવામાં આવી હતી તથા બાળકોએ ઉત્સાહથી સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લીધો હતો. બાળકોને પ્રોત્સાહન આપવા માટે સભા પ્રમુખ શ્રી નરસિંહભાઈ લીંબાવત સાહેબે તેઓ બાળકોને ઇનામમાં પેન્સિલ, રબર, સંચો, પેન ભેટ આપી હતી. Bureau report, Jyotika Kharadi.
બે બે ની લાઈનમાં ઉભું રહેવાનું.
બે બે લાઈનમાં ચડવાનું. હેડો હેડો, બે બે લાઈનમાં તમે થાય છે.
ભૂમિકા પાડ દે. ગોળ આવી જા, તારો ફોટો પાડવાનો છે. તારો છોકરો બે ભેગું ઉભું રહેવાનું. પવનિયાનો ઝંડો લઈ લેવાનો તારો. જો પવનિયો ઝંડો હાલે, તું માગ તો ખરો. પવની હાલી ખરો. જો હાલે છે ને પવની રેડી માણસ છે.
બરાબર.
તું લઈને આવ્યો છે કે? જો ચાલી હાલ દે. પવની.